ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. સદગુરુ મહારાજ કી જય. આજે પરસોત્તમ બાપુના સાનિધ્યમાં આપણે દયાપર મુકામે પ્રેમ સ્નેહી મંડળ દ્વારા જે આ જ્ઞાન સત્રનું આયોજન થયું છે ને આપણે બહારથી ભાઈઓને બધાને આમંત્રણ આપ્યો તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપવા જેવા છે. આ જ્ઞાન ગંગામાં આપણે બે દિવસથી આ આનંદ કરીએ છીએ, એ આનંદ અનેરો છે. ભાઈ, આનંદ કાયમ આપણો ટકે એના માટે આપણે કાયમ પ્રયત્નશીલ રહેવું પડશે. જો પ્રયત્નશીલ નહીં આવીએ તો આ આનંદ અહીંયા છીએ એટલા એટલા પૂરતો જ છે. જો કાયમ આમાં આપણે જોડાયેલા રહીશું, ગુરુ મહારાજે છે આપણને જે સમજાવ્યું છે, સમજાવ્યું એટલે આપણને જે યુક્તિ સમજાવી છે એ યુક્તિનું કાયમ આપણે એનું સ્મરણ જો હશે તો આપણે આ કાયમ આનંદમાં રહી શકશું. નહીં તો આ બધું દ્રશ્ય પદાર્થ માયા એવા ઊભા કર્યા છે ને, એમાં આપણે એમાં જોઈન્ટ થઈ જશું તો આપણો આ બાજુનો આ પ્રવાહ છે પાછો અટકી જશે. અત્યારે પ્રવાહ આપણો ચાલુ છે, આધ્યાત્મિકમાં પ્રવાહ ચાલુ છે, એ પ્રવાહમાં કાયમ આપણે જોડાયેલા રહીશું તો પછી આપણને આ ગુરુ મહારાજના વિચારોમાં આપણે કાયમ રહેવાનું છે. એટલે પોતાને આપણે જાણી લેવાનું છે. પોતેને પોતો પોતાને જ્યાં સુધી નહીં જાણીએ ત્યાં સુધી આ ભવનો ફેરો મળશે નહીં. બાપુજી કીધું ને, જો પોતાની ઓળખાણ નહીં થાય તો ભવના ફેરા નહીં મટે. આ ભવના ફેરા મટાડવો હશે તો હું કોણ છું, મારું શું સ્વરૂપ છે, માં એ એ જો આપણને અનુભવમાં આવી જશે, એની દ્રઢતા થઈ જશે કે આ આ જે છે હું આ દેખાય છે તે હું નથી, એ બધું દ્રશ્ય નાશ થવાવાળું છે ને આ દેહ છે તે હું નથી ને અમે દેખાય છે તે નથી. એ ચેતના જે છે એની ચેતના જોડે આપણું જોડાણ છે. ચેતના જો બાપુજી હમણાં ચેતનાની બહુ વ્યાખ્યા કરી, પણ ચેતના જે છે એ અલગ નથી કોઈની, એક જ છે. પણ એ ચેતનાને આપણે કાયમ ચેતના કહો કે મન કહો કે બુદ્ધિ કહો કે એ બધા છે ને, અંતકરણ આપણું છે, જો મલિન નહીં થાય ને તો ચેતનામાં આપણે જોડાયેલા રહીશું. જો મલિન થઈ ગયું તો પાછા આપણે ભટકણ ઊભું છે. માટે આપણે હંમેશા એ જાગૃતિમાં રહેવાનું છે ને આ કાર્ય ગુરુ મહારાજે સોંપ્યું છે એ કરવાનું છે. એ જો થશે, એનામાં બરાબર આપણે પ્રીતપૂર્વક એ કાર્ય કરશું પ્રેમપૂર્વક, તો તો પછી કોઈ વિઘ્ન નડે એમ નથી. કારણ કે ગુરુ મહારાજને સોંપેલા કાર્ય ગુરુ મહારાજે જે આ સોંપ્યું છે એને આપણે વ્યવસ્થિત રીતે સાચવીને એનું કાર્ય કરવાનું છે. કારણ કે એ છે ગુરુ મહારાજ. આપણે માની લઈએ આપણું તો તો પાછી આપણે પાછું આ ભટકણ ઊભું છે. બાકી આપણે પ્રેમથી એમને સોંપી દીધું હતું ત્યારે ત્યારે આપણને આપણું સ્વરૂપનું એમને ઓળખાણ કરાવી દીધી કે તું આ છો, આ નથી. હવે આમાંથી આપણે જો પછી જો પાછા એમાં માય લપટાઈ જઈએ તો તો પછી બહાર ગુરુ મહારાજે કાઢ્યા છે તો એ બહાર આપણે કાયમ બહાર રહીને આ કાર્ય કરવાના છે. દેહ હું નથી પણ દેહથી હું પર છું. દેહ સાક્ષી ભાવે બધાને આપણે સાક્ષી ભાવે જ જોયા કાર્ય કરવાના છે. સાક્ષી એટલે કે જોવાવાળો, જોવાવાળો કોઈ કાંઈ કરવાનું નથી. આપણે આપણે જોયા જ કરવાનું, એ તો થયા કરવાનું છે. જે કાર્ય છે ને એ થવાના જ છે, આપણે જોયા કરવાનું, બસ જોઈને આનંદમાં રહેવાનું છે. જીવન એવું સરળ આપણું બનવું જોઈએ કે કોઈ બી કાર્ય થતું હોય તો એમાં આપણે આપણે બિલકુલ આમ સરળતાથી રહેશું તો એ કાર્ય તો થઈ જ જવાનું છે. બાકી આ તો જન્મ મરણ તો આપણને ક્યાં છે? ગુરુ મહારાજે આપણને બહાર કાઢ્યા, બહાર કાઢ્યા પછી તો જન્મ મરણ આ દેહ છે એને છે તો એ તો બંધાણું છે, તો છૂટવાનું છે. એટલે બાપુજી હમણાં કીધું નિર્ભય, નિર્ભયતા જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આ આપણે દ્રઢતા નહીં થાય, અનુભવ નહીં થાય. કીધું નિર્ભયતા ના આવે તો અનુભવ ના થાય. તો નિર્ભયતા લાવવા માટે સત્સંગ અને સંતોના સહવાસ જ છે. જો એમાં આપણે નિર્ભયતા લાવવી હશે તો સત્સંગમાં રહેવું પડશે, કાયમ સંતોના સંગમાં રહેવું પડશે ને કાયમ આવા મેળાવડા થતા હોય એમાં આપણે આપણે આપણા તન મન ધન તો ગુરુ મહારાજને સોંપ્યો છે, પણ આપણને સેવા માટે જે આપણે પૈસો એ કાઢવાનો છે એના એ પૈસા આવા સંત કાર્યમાં વાપરી ને આપણે આપણું દ્રઢતા કરવાની છે. આ લોકોએ આ દયાપર પ્રેમ સ્નેહ મંડળે કાયમ આવા મોટા પ્રોગ્રામ કરે છે ને એના એમાં કાર્યમાં એ પૈસા એમના ઉપયોગમાં આવે છે, તો આવા સારે કાર્ય કાયમ કરતા રહે ને આપણને એવો એવો ઉદ્દેશ આપે કે આપણે આવા કાર્ય કરી. કારણ કે આપણે જો નહીં કરીએ તો ગુરુ મહારાજને ખબર છે કે આ આ આ આ પૈસો આમાં વપરાય છે કે નથી વપરાતો, એમને તો જાણ જ છે ને, એ તો હાજરા હજુર છે.
હાજરા હજુર છે, એને તો બધી શું કરો છો એ ખબર છે, મન શું કામ કરે છે. પણ આપણે એક મનનું ઉપર ચોકી રાખવાની છે. મન શું કાર્ય કરે છે, સંકલ્પ વિકલ્પ કેવા કરે છે, બુદ્ધિ નિર્ણય કેવા કરે છે, એની જો કાયમ આપણે ચોકી રાખતા રહેશું તો આપણે આ પછી મલિન આપણું અંતકરણ નહીં થાય ને આપણે આ ગુરુ મહારાજના કાર્ય કરશું. ને આપણને તો વાડ કરી છે ગુરુ મહારાજે સાત પ્રતિજ્ઞાઓની, પ્રતિજ્ઞાઓ આપણે ખાસ પાળવી જોઈએ અને પાળી પાળા પાળા પાળાતી હશે પણ આમ દ્રઢતાથી પાળવી જોઈએ. આપણે એમાં કોઈ કોઈ એમાં આપણે ચૂક ન થવી જોઈએ, કારણ કે એ પ્રતિજ્ઞાઓને આજ્ઞાઓ છે ને એક એ મેન છે. એ જો એ મેન પળાશે ને તો આપણું જીવન તો સુરક્ષિત થઈ જશે. પછી કાંઈ જીવન સુરક્ષિત થઈ ગયું તો પછી શું આનંદ એ આનંદ છે ને, પછી કાંઈ એમાં કાંઈ કરવાનું નથી. ગુરુ મહારાજનું કાર્ય છે, કરે જાઓ, જેમ કાંઈ થશે એમ સારું જ થશે, ખોટું થવાનું નથી. અરે જય ગુરુ મહારાજ બધા જય.
વાહ રે વાહ.